દ્રવહુ સુદશરથ અજીર બિહારી. દ્રવહુ.
સનાતન વર્લ્ડ પરિવાર, રાષ્ટ્રીય હિન્દુ સંઘ અને રામાનંદ પાર્ક દાહોદ દ્વારા વિજયાદશમી નિમિત્તે રાવણ દહન તથા શસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ. દશેરા એટલે અસત્ય પર સત્ય, આસુરી વૃત્તિઓ પર દૈવી શક્તિનું વિજય પર્વ અને આ દિવસે શસ્ત્ર પૂજન કરવાની પૌરાણિક પરંપરા આપણી સમૃદ્ધ અને દિવ્ય સાંસ્કૃતિક ભવ્યતાને ઉજાગર કરે છે. આજ રોજ દાહોદ ખાતે અધર્મ પર ધર્મનો વિજય, અસત્ય પર સત્યનો વિજય, અન્યાય પર ન્યાયનો વિજય એવા પાવન પર્વ દશેરા વિજય દશમી નિમિત્તે રામાનંદ પાર્ક સનાતન વર્લ્ડ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ દ્વારા રાવણ દહન કરવામાં આવ્યું. ત્યારબાદ શસ્ત્ર પૂજન આરતી કરવામાં આવી. આ પ્રસંગે રામાનંદ પાર્કના આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશ દાસજી મહારાજ, સનાતન વર્લ્ડ પરિવાર, રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ, સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવભાઈ દામોદર, રામાનંદ પાર્ક સેવા સમિતિ, રામાનંદ પાર્ક મહિલા મંડળ તથા સનાતન વર્લ્ડ પરિવારના સદસ્યો અરવિંદસિંહ રાઠોડ, ડોક્ટર નરેશભાઈ ચાવડા, અમૃતભાઈ પ્રજાપતિ, ઋષિ મહારાજ, દાહોદ નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રદ્ધાબેન ભડંગ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે આદરણીય મહામંડલેશ્વર એક હજાર આઠ શ્રી જગદીશદાસજી મહારાજ તથા સનાતન વર્લ્ડ પરિવાર દાહોદ જિલ્લાના અધ્યક્ષ શ્રી મહાદેવભાઈ દામોદર દ્વારા સૌને દશેરાની શુભકામના પાઠવવામાં આવી અને વિશેષમાં પ્રદેશ પ્રચારક શ્રી રિંકેશભાઈ પ્રજાપતિ દ્વારા સનાતન ધર્મમાં દરેક દેવી દેવતાઓ જોડે શસ્ત્રો હોય છે, એ જ રીતે મા જગદંબાના શસ્ત્ર તલવાર જે દરેક હિન્દુઓના ઘરમાં લાવી પૂજા અર્ચનામાં રાખે એવું આહવાન કરવામાં આવ્યું.
હેતુ સનાતન. આજરોજ રામાનંદ પાર્ક ખાતે દશેરાના પાવન પર્વ નિમિત્તે સનાતન વર્લ્ડ પરિવાર તથા રામાનંદ પાર્ક શ્રી એક હજાર આઠ જગદીશદાસજી મહારાજજીના સાનિધ્યમાં શસ્ત્ર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. બુરાઈ પર સચ્ચાઈની જીત પાવન દશેરાનો એક પર્વ છે, જેના પર આપણે ભગવાન રામશ્રીએ બુરાઈ પર અચ્છાઈની જીત કરી હતી, તે સંદર્ભે આપણે દશેરાનું ઉજવણી કરીએ છીએ. અને આજ રોજ આપણા સનાતન વર્લ્ડ પરિવારની ટીમ, સમસ્ત જિલ્લાની ટીમ દ્વારા શસ્ત્ર પૂજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એક હજાર આઠ જગદીશદાસજી મહારાજજીના સાનિધ્ય અને અમારા પ્રદેશ પ્રચારક રિંકેશભાઈ પ્રજાપતિ એમના સહયોગથી ખૂબ મોટું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તમામ દાહોદની જનતાને આપણે આહવાન કરીએ છીએ કે જે પ્રમાણે આપણા હિન્દુ સંસ્કૃતિમાં દેવી દેવતાઓના હાથોમાં શસ્ત્ર છે, એ પ્રમાણે દરેક ઘરમાં પૂજા નિમિત્તે એક શસ્ત્ર રાખવું જરૂરી છે. જય સિયારામ.
જય જય શ્રી રામ.
તમારું નામ? તમારું નામ?
જયતુ સનાતન, જય સિયારામ.
જય જય સિયારામ.
આજરોજ વિજયાદશમીના ભવ્ય પાવન પ્રસંગે રામાનંદ પાર્ક દાહોદ સનાતન વર્લ્ડ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ દાહોદ દ્વારા વિજયાદશમી કાર્યક્રમ શસ્ત્ર પૂજનનો ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો. આપણા સનાતન ધર્મમાં દરેક દેવી દેવતાઓમાં શસ્ત્રો હોય જ છે. એ રીતે દરેક હિન્દુઓને આહવાન કરવામાં આવે છે કે આપણા ઘરમાં તલવાર કે કોઈ પણ શસ્ત્ર રાખી તેની પૂજા અર્ચના કરવામાં આવે. જય માતાજી, જય ભવાની.
તમારું નામ?
રિંકેશ પ્રજાપતિ, સનાતન વર્લ્ડ પરિવાર અને રાષ્ટ્રીય હિન્દુ સંઘ ગુજરાતના પ્રદેશ પ્રચારક.
कामना। माँ आदिशक्ति जगदम्बा दशहरा के दिन ही महिषासुर की वध किया था। इसके साथ साथ भगवान श्री राम ने मर्यादा पुरुषोत्तम के रूप में दसकंधर रावण जो दस बार अपने शीश चढ़ा करके शिव जी को अर्पण किया था, उनके दुर्गुणों को भी <clears throat> भगवान श्री राम ने आज के दिन ही उनका वध किया था, इसलिए दशहरा पर्व मनाया जाता है। वैसे तो नाना भांति राम अवतारा, रामायण सतकोटिया पारा, और तुलसीदास जी कहते नाना पुराण निगमागम समस्तम यद रामायण निगतम कंचदन तोयपि स्वांता सुखाय तुलसी रघुनाथ गाथा भाषा निबंध मति मंजुल मातनोति। दशहरा के पावन पर्व पर सभी देशवासियों को हार्दिक शुभकामनाएं। और मैं सभी से प्रार्थना करना चाहता हूं कि रावण तो एक था, उस समय माता सीता जगदम्बा का अपहरण किया था, वो एक ही वो गुण था उसमें जो माता सीता जगदम्बा का <clears throat> अपहरण होने के नाते भगवान श्री राम ने उनका वध किया। लेकिन हमारे अंदर के रावण काम क्रोध लोभ मोह, इसको जलाना बहुत ज़रूरी है। और हर साल रावण जलता है, लेकिन हमारे अंदर के रावण को जलाना बहुत आवश्यक है ताकि देश में शांति और प्रगति की ओर हमारा देश जाए। इसी शुभकामना के साथ वंदे मातरम, जय श्री राम।